Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો, શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે એવું સફેદ તલનું આપણે કચરિયું બનાવવાના છીએ. તો એના માટે મેં અહીંયા શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે એ હું તમને બતાવી દઉં છું. તો સૌથી પહેલાં આપણે અહીંયા 250 ગ્રામ તલને ચાળી અને ચોખ્ખા કરીને લઈ લીધેલા છે. 250 ગ્રામ હું ગોળ લઉં છું. એને આવી રીતે કતરણ કરી લીધેલી છે ગોળની. અને જે દેશી ગોળ આવે એ લાલ ગોળ મેં લીધેલો છે. અહીંયા અડધી વાટકી તલનું તેલ લેવાનું છે, જે બજારમાં તમને અવેલેબલ હશે, બધી જ કરિયાણાની દુકાને મળી જશે. મગજતરીના બી, ટોપરાનું ખમણ, બદામ, કાજુ, ખસખસ, સૂંઠ પાવડર અને ઇલાયચી પાવડર લેવાનો છે. આ બધી વસ્તુ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે લઈ લઈશું. હવે આ તલ છે એને આપણે શેકી લેવાના છે. થોડાક થોડાક શેકવાના છે, એકદમ આને કંઈ કાળા નથી કરી દેવાના. થોડાક શેકાઈ ગયા હશે તો આનો દરદરો ભૂકો પણ સરસ થઈ જશે અને ટેસ્ટ પણ સારો આવશે. તો એકદમ ગેસની ફ્લેમ સ્લો રાખી અને આને આવી રીતે સતત ચલાવતા જઈ અને શેકી લેવાના છે. તો ધીમે ધીમે આપણા તલ ફૂટતા જાય છે. ફૂટવાનું ચાલુ થાય પછી આપણે એને ગેસની ઉપરથી ઉતારી લેવાના છે. ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. હવે આ તલને આપણે 5થી 10 મિનિટ ઠંડા થવા દેવાના છે. તલ સરસ ઠંડા થઈ જાય પછી એક મિક્સર જારની અંદર લઈ અને એને અધકચરો ભૂકો કરી લેવાનો છે. ધીમે ધીમે ચલાવતા જવાનું છે, એકી સાથે ચલાવવાનું નથી કન્ટિન્યુ, નહીં તો એમાંથી તેલ છૂટું પડી જશે અને સરખું પીસાશે પણ નહીં. તો ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ અને એને સરસ પીસી લેવાના છે. તો આ પ્રોસેસ આપણે 2થી 3 વખત કરવાની થશે. તો સૌથી પહેલી પ્રોસેસમાં આપણે આવી રીતે દરદરો ભૂકો કરી લેવાનો છે. ત્યારબાદ એની અંદર આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે. તો હવે એની અંદર હું અહીંયા બદામની જે કતરણ લીધેલી છે એ લઉં છું. હવે કાજુના ફાડા લઈ લીધેલા છે. થોડીક થોડીક વસ્તુ આપણે બચાવવાની છે, એ પાછી આખી એડ કરવાની છે એની અંદર, અને આ બધાનો ભૂકો થઈ જશે. ટોપરાનું ખમણ, મગજતરીના બી, ખસખસ, ઇલાયચી પાવડર અને સૂંઠ પાવડર લઈ લીધેલો છે. હવે આ બધું મિક્સ કરી અને પાછું આપણે આને પીસી લેવાનું છે. ગોળ પહેલાં એડ નથી કરવાનો, ગોળ પાછળથી એડ કરવાનો, નહીં તો આ બધી વસ્તુ ઝીણી નહીં થાય, ગોળ એડ થઈ જશે પછી. હવે આ મિક્સ સરસ થઈ ગયું છે. હવે એની અંદર ગોળ એડ કરવાનો છે. તો આપણે જે 250 ગ્રામ ગોળ લીધેલો છે આની અંદર એડ કરી દઈશું અને પાછું આપણે મિક્સર ચલાવતા જઈ અને ગોળ અને તલને મિક્સ કરી લેવાના છે.
આ ત્રીજી વખતની આપણે પ્રોસેસ કરીએ છીએ, હજી એક વખત થશે. હવે આની અંદર આપણે જે તલનું તેલ લીધેલું છે એ એડ કરવાનું છે, કેમ કે તલમાંથી આપણે એટલું બધું તેલ નથી છૂટું પડતું, એટલે આપણે ઉપરથી તેલની જરૂર પડશે. શરૂઆતમાં આપણે જોઈતા પૂરતું તેલ એડ કરવાનું છે, પછી જરૂર લાગે તો આપણે ઉપરથી એડ કરીશું. અત્યારે 4થી 5 ચમચી જેવું મેં તેલ એડ કરેલું છે. તો હવે બરાબર ગોળ, તલ અને બધા ડ્રાયફ્રૂટને બધું સરસ મિક્સ થઈ ગયું છે અને પીસાઈ પણ ગયું છે. હવે એને એક આવી રીતે બાઉલમાં કાઢી લઈ અને આપણે સરસ મિક્સ કરવાનું છે. તો એક ચમચાની મદદથી આપણે જો ગોળ અને તલ થોડાક છૂટા રહી ગયા હોય તો આપણે એને આવી રીતે સરસ મિક્સ કરી લેવાના છે. અને વધેલું જે આપણે ડ્રાયફ્રૂટની એ વસ્તુ રાખી હતી આની અંદર એડ કરવાની છે. એટલે આનો દેખાવે સરસ આવે છે અને ખાવામાં ક્રન્ચીનેસ આવે તો બહુ જ મજા આવે છે. હવે આ બધાને સરસ એની અંદર એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો તમે પણ આવી રીતે બનાવજો આ વખતે તલનું કચરિયું ઘરે, અને તમારું કચરિયું કેવું બને છે એ મને કમેન્ટ કરીને કહેજો. અને તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આમાં મને તેલ થોડુંક ઓછું લાગ્યું એટલે મેં ઉપરથી એડ કર્યું છે. અને અતિશય જે તેલ આપણે બજારમાંથી લાવતા હોઈએ છીએ એમાં તેલ નીકળતું હોય છે, એવું અમારા ઘરમાં કોઈને પસંદ નથી, એટલા માટે હું અહીંયા મીડિયમ જ તેલ યુઝ કરું છું. જો તમને ફાવતું હોય તો તમે આના કરતાં વધારે તેલ પણ એડ કરી શકો છો. અને હવે આપણે આ બધી વસ્તુ આમાં એડ કરી અને સરસ ગાર્નિશિંગ કરી લેવાનું છે. તો આવા જ નવા નવા રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. અને જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આવી રીતે આપણે એક બાઉલમાં લઈ લેવાનું છે અને એના રીતે સરસ ચમચાથી પ્રેસ કરી અને એક ડીશની અંદર બાઉલને આપણે ઊંધો આવી રીતે પાડી લેવાનો છે. તો તમે જોઈ શકો છો એનો કલર, દેખાવ એકદમ સરસ આવી રહેલો છે અને બજાર કરતાં પણ સરસ કચરિયું આપણું ઘરે બનીને તૈયાર થઈ ગયેલું છે. તો તમે પણ બનાવજો અને ટ્રાય કરજો. ખાવામાં પણ બહુ જ સારું લાગે છે. આની અંદર આપણે જેટલી વસ્તુ જોઈતી હોય એટલી આપણે એડ કરી શકીએ છીએ. ઘરે બનાવવાનો ફાયદો એ છે, આમાં આપણે કંઈ પણ વધારે કે ઓછું કરી શકીએ છીએ. તો જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું તલનું કચરિયું આપણે તૈયાર છે. તો બન્યું છે ને સરસ આપણું તલનું કચરિયું. તમે પણ બનાવો ને એન્જોય કરો. Thank you.